જુઓ મિત્રો, આ અજમલગઢ છે. અજમલગઢ ઉપરથી કેટલો સુંદર નજારો જોવા મળે છે. કુદરતે કેટલું સૌંદર્ય પાથર્યું. તમારે ખરેખર વેકેશનની મજા માણવી હોય તો અજમલગઢ ઉપર જવું જોઈએ. ત્યાં એક સુંદર હવા ખાવાનું સ્થળ છે. તમે ઉપર જઈને જુઓ ને તો કેટલો સુંદર નજારો ચારે બાજુ. અજમલગઢ એક ફેમિલી માટે ફરવાલાયક અને જોવાલાયક સુંદર સ્થળ છે.
સિટી
અજમલગઢ ઉપર તમે જાઓ ને એટલે મન એટલું પ્રફુલ્લિત થઈ જાય છે ને કે દુનિયાભરનું જે કંઈ ટેન્શન હોય ને દૂર થઈ જાય.
ચારે બાજુએથી લીલીછમ હરિયાળી જોઈ મન પ્રફુલ્લિત થાય છે. ચારે કોર.
આ દાડી હાથે બી પાડ. થોડોક વરસાદ આવે ને.
પડી ગયા, બહુ ખતરનાક.
કઈ.